અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામના સ્થાનિક લોકોનો સંપર્ક કરીને વાવાઝોડામાં પીડિત લોકોની રૂબરૂ મુલાકાતે ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહારાજ ઓબીસી સાવરકુંડલા તેમાં તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ ના રોજ રાત્રિના જે પવન ફૂંકાયો હતો અને વરસાદી નુકસાન થયું હતું જેના કારણે ધાબળા બિસ્કીટ મકાનના કાગળ વગેરે આપવામાં આવ્યું હતું તે દરમિયાન અમરેલી જિલ્લા પ્રમુખ પિન્ટુભાઈ મલેક જિલ્લા ઉપપ્રમુખ અનવર શાહ જિલ્લા મહામંત્રી રાજુલા રાજુલા શહેર પ્રમુખ સલમભાઈ કુરેશી શહેરના ઉપપ્રમુખ રેહન ચૌહાણ ઇમરાન જાખરા તથા અન્ય જિલ્લાના હોદ્દેદારો દલખાણિયા ગામની મુલાકાત લઈને જરૂરિયાતમંદોને ખડતું પૂરું કરીને તેનું વિતરણ કરવામાં આવ્યું હતું તે દરમિયાન સ્થાન નિહા હતા જ્યાં જરૂરિયાતમંદોને કીટ આપવામાં આવી હતી જ્યારે ગુજરાત પર આફત આવે ત્યારે હર હંમેશ માટે આ ટીમ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અમરેલી જિલ્લા પ્રમુખ રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસી સમાજ અને આજ ગઈકાલના જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમરેલી જિલ્લાનું શેવાડાનું ગામ જે દલખાણીયા ગામ છે ધારી તાલુકાનું જેવી નોન જાણ થતાં તાત્કાલિક ધોરણે અમે અને અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા આવીને બનતી કોશિશ અમે આ લોકોને જેટલી જરૂરિયાત હતી કાગળો આપ્યા થાબડાઓ આપ્યા બિસ્કીટ નાસ્તો જેવી વ્યવસ્થાઓ અમે પૂરી પાડી અને દલખાણીયા ગામને અમે જાણ કરીને જઈએ છીએ કે જ્યારે પણ અને અમરેલી જિલ્લાના તમામ ગામડાઓને કહીએ છીએ જ્યારે પણ કુદરતી આફત આવે કોઈપણ વસ્તુની જરૂર પડે તો રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા ઓબીસી મહાજના જિલ્લા પ્રમુખ તરીકે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરવો અને રાજુલા શહેરની ટીમ અને સાથે સાથે મારી ટીમ જે પગે હર હંમેશ ઊભી હોય છે એવા રાજુલા શહેરના પ્રમુખ શાલમભાઈ કુરેશી અમરેલી જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ અમરેલી જિલ્લા ઉપપ્રમુખ અનવર્ષા બાપુ અને સમગ્ર રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસીની ટીમ જે છે અઢારે વરણ વરણના કામ કરે છે ભૂતકાળમાં કરતી હતી હાલ કરે છે અને આવનાર સમયમાં પણ ખડે પગે અઢારે વરણ સાથે ઊભી છે અને ઉભી રહેશે જય હિન્દ સમીર ખોખર સાથે બ્યુરો રિપોર્ટ